કૃષ્ણ મિત્રો, પૂનમ કુકબુક્સમાં આપણું સ્વાગત છે. આજે આપણે ચોખાના લોટનું એકદમ ટેસ્ટી એવું ખીચું બનાવીશું. જોઈને જ દરેકના મોઢામાં પાણી આવી જાય તેવું આ ટેસ્ટી ખીચું બને છે. અને આજે આપણે લોટ પાણીના પરફેક્ટ માપ સાથે બનાવીશું, જેથી તમે ખીચું પહેલી જ વારમાં બનાવી શકો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તેના માટે મેં અહીંયા 3.5 વાટકા જેટલું પાણી લીધું છે અને આ જ વાટકાથી માપી હું એક વાટકા જેટલું ચોખાનો લોટ લઈશ. એટલે જેટલો ચોખાનો લોટ લો તેના 3.5 ગણું જેટલું પાણી લેવાનું. આ એકદમ પરફેક્ટ માપ છે. અમુક લોકો એક વાટકો ચોખાનો લોટ લે તો 3 વાટકા જેટલું જ પાણી લેતા હોય છે, પણ એવું નહીં કરવાનું, કારણ કે આપણે આ પાણીને ઉકાળશું એટલે અડધા વાટકા જેટલું પાણી તો ઉકળવામાં જ જતું રહેશે અને પાછળથી પછી પાણી એડ કરશો તો ખીચડીનો ટેસ્ટ જરાય નહીં સારો આવે. અને અહીંયા મેં અડધી ચમચી જેટલું જીરું અને અડધી ચમચી જેટલો મેં અહીંયા અજમો એડ કર્યો છે અને 2 ચમચી જેટલા અહીંયા સફેદ તલ એડ કરીશ. હવે થોડું પાણી ઉકળવા માંડે ત્યારે તેમાં અડધી ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ અને 1/4 ચમચી જેટલી લાલ મરચાંની પેસ્ટ એડ કરીશ. અહીંયા તમે એકલા લીલા મરચાંની પેસ્ટ પણ એડ કરી શકો છો, અગર મરચાંને ખાલી કટ કરીને એડ કરવા હોય તો પણ કરી શકો છો. જેટલી તીખાશ ગમતી હોય તેટલા પ્રમાણમાં તમારે અહીંયા મરચાંને એડ કરવાના, મરચાંની પેસ્ટ કે મરચાંને કટકા એડ કરવાના. ત્યાર પછી મેં સ્વાદ પ્રમાણ મીઠું અને 1/4 ચમચી જેટલો બેકિંગ પાવડર એડ કર્યો છે અને થોડું મેં 2 ચમચી જેટલું અહીંયા લીલું લસણ એડ કર્યું છે. હવે આ બધી વસ્તુ એડ કર્યા પછી એકવાર મિક્સ કરી લેવાની અને આ પાણીને આપણે ઉકળવા દેવાનું, જેને આંધણ કહેવામાં આવે છે. જેટલું તમારું આંધણ ઉકળશે તેટલો તમારું ખીચું ટેસ્ટી બને છે. વચ્ચે વચ્ચે ચેક કરવાનું, જેથી ઉભરાઈને બહાર ના આવે. અહીંયા આપણે આંધણને એકદમ સરખી રીતે 2થી 3 મિનિટ ઉકળવા દેશું. આંધણ ઉકળી જાય ત્યારે આપણે થોડો થોડો ચોખાનો લોટ એડ કરતા જઈ તેને વેલણ વડે આપણે એક જ દિશામાં ફેરવતા જઈ મિક્સ કરી લેવાનો છે. એક સાથે બધો ચોખાનો લોટ એડ નહીં કરવાનો, થોડો થોડો એડ કરી આપણે એડ કરવાનો. મેં જે વાટકાથી પાણી લીધું હતું તે જ વાટકો ભરી અહીંયા મેં ચોખાનો લોટ લીધો છે. ચોખાનો લોટ આપણે ઝીણો લેવાનો, જાડો ચોખાનો લોટ નહીં લેવાનો. બસ હવે ચોખાના લોટને અહીં એકદમ સરસ રીતે મિક્સ કરી દેશું. એકદમ પરફેક્ટ માપ મેં કીધું એ પ્રમાણે તમે ખીચું બનાવશો તો તમારે ખીચું એકદમ પરફેક્ટ રીતે તૈયાર થશે. તો જો સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેના ઉપરથી થોડા ધાણા અને થોડું 1 ચમચી જેટલું અહીંયા લીલું લસણ એડ કરીશું. આવી રીતે ઉપરથી ધાણા અને લસણ એડ કરવાથી તેનો ખીચામાં ફ્લેવર સરસ આવે છે. બસ હવે ધાણા અને આપણે લસણ એડ કર્યું એટલે તેને આપણે મિક્સ કરી દઈશું. પછી ઢાંકણ ઢાંકી એકદમ લો ગેસે હું તેને 20 મિનિટ સુધી ખીચાને કૂક થવા દઈશ. વચ્ચે વચ્ચે આપણે એકાદ વખત તેને ચેક કરતા રહેવાનું, જેથી બહુ તળિયે ચોટે નહીં. જ્યાં સુધી હાથમાં ચોટવાનું બંધ ના થાય ત્યાં સુધી આપણે ખીચાને લો ગેસે એકદમ કૂક થવા દેવાનું, જેથી આપણું ખીચું સરસ એવું ટેસ્ટી અને જરાય કાચું ના રહે.
બસ, મેં 5 મિનિટ સુધી ઢાંકણ ઢાંકી એને કૂક થવા દીધું હતું. હવે જો તેનો થોડો થોડો કલર પણ બદલાઈ ગયો છે. હવે હું એકાદ વખત નીચેથી હલાવી દઈશ, એને મિક્સ કરી દઈશ, જેથી નીચે બહુ જ વધારે ચોટે નહીં. ફરીથી ઢાંકણ ઢાંકી અને લો ગેસે હું 15 મિનિટ સુધી તેને કૂક થવા દઈશ. 15 મિનિટ પછી જોઉં તો તમે જોઈ શકો છો, ખીચડનો આપણો એકદમ કલર બદલાઈ ગયો છે. આટલો કલર થાય એટલે તમારે સમજવું કે તમારું ખીચું સરસ એવું કૂક થઈ ગયું છે. અને તમે હાથમાં અડશો તો તમારા હાથમાં બહુ વધારે ચોટશે પણ નહીં. તો આપણું સરસ મજાનું ખીચું તૈયાર છે. તો તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. ઉપરથી સિંગ તેલ અને થોડું લાલ મરચું ભભરાવીએ. તો સરસ મજાનું ટેસ્ટી એવું ચોખાના લોટનું આપણું ખીચું તૈયાર છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી જરૂર કહેજો. જો તમને ગમી હોય તો મારા વિડીયોને લાઈક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.